નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વિવિધ વિસ્તારોમાં બંધ મકાન અને ઓફિસોને નિશાન બનાવીને સોના ચાંદીના દાગીના, રોકડ રકમની ચોરી કરનાર રીઢા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરમાં તસ્કરો બેફામ બન્યા છે અને ચોરીની ઘટનાને અંજામ આપીને પોલીસ પેટ્રોલિંગના લીરે લીરા ઉડાવી રહ્યા છે, ત્યારે તસ્કરોને પકડવા માટે પોલીસ વિભાગ સક્રિય થયો છે. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે દુમાડ નવી નગરી ખાતેથી અગાઉ ચોરીઓના ગુનામાં સંડોવાયેલા રીઢા આરોપી સુનિલસિંહ બાવરીને પકડી પૂછપરછ શરૂ કરી હતી, ત્યારે તેણે છેલ્લા વીસ દિવસમાં સાગરીતો સાથે મળીને ગોરવા સુભાનપુરા ખાતેથી બાઇકની ચોરી કરી હતી. ત્યારબાદ આ બાઇકનો ઉપયોગ કરીને નવાપુરા ખાતે બંધ ઓફિસ, ફતેગંજ વિસ્તારના એપાર્ટમેન્ટના બંધ મકાન તથા અન્ય વિસ્તારોમાંથી પણ મકાનોને નિશાન બનાવીને સોના ચાંદીના દાગીના, ઘડિયાળ, રોકડા રૂપિયા મળીને કુલ પાસઠ હજારની મત્તાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેની પાસેથી બાઇક, સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા મળી પાસઠ હજારનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે નવાપુરા, ફતેગંજ તથા ગોરવા પોલીસ સ્ટેશનમાં આરોપીને સોંપવાની કાર્યવાહી શરૂ કરાઈ હતી. Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.